ઉનાળામાં યુરિયા ખાતરની અછત, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. પાટણ જિલ્લામાં ખાતરની અછતને લીધે ખેડૂતોને મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવ્યો છે. ખાતર મેળવવા વહેલી સવારથી જ ખેડૂતો રજળપાટ કરતા જોવા મળી રહ્યા છે. તો પાટણ જિલ્લા સહકારી સંઘમાં યુરિયા ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી પાટણ શહેર અને જિલ્લામાં યુરિયા ખાતરની તંગી વર્તાઈ રહી છે, જે સમસ્યાના કારણે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. ઉનાળાની સિઝન ચાલુ હોય, બાજરીનું વાવેતર ખેડૂતોએ કરેલ હોય, આ બાજરીના વાવેતરમાં યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થતાં ખેડૂતો દ્વારા સવારથી જ યુરિયા ખાતર મેળવવા માટે અલગ અલગ સંઘ અને મંડળીઓમાં ખેડૂતો આટાફેરા મારતા હોય છે. ત્યારે બુધવારે પાટણ ગંજ બજારની અંદર આવેલ પાટણ જિલ્લા સહકારી સંઘમાં યુરિયા ખાતરની થેલીની ગાડી આવતા ખેડૂતો દ્વારા સવારથી જ યુરિયા ખાતર મેળવવા લાઇનમાં લાગી ગયા હતા. જિલ્લા સંઘ દ્વારા ખેડૂતોને એક કે બે જ ખાતરની થેલી આપવામાં આવે છે, તેની સાથે સાથે ખાતરની નેનો યુરિયાની બોટલ પણ આપવામાં આવતી હોય. ત્યારે ગુજરાત સરકારના મંત્રી દ્વારા ખેડૂતોને યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ ખાતર લેવાનું રહેતું નથી તેવી વિધાનસભામાં ધારાસભ્ય દ્વારા ખેડૂતોના હિતમાં પૂછવામાં આવેલા પ્રશ્નનો જવાબ કરવામાં આવ્યો હતો. તેમ છતાં અત્યારે ખેડૂતોને યુરિયા ખાતરની સાથે નેનો યુરિયા લેવાની ફરજ પાડવામાં આવી રહી છે.
ખાતર સાહેબ મળતું નહીં અમને. ખાતર સારું થઈને બહુ હેરાન થયા છે. આઉટ સિઝનમાં ખાતર નહીં. અમારું શું, ખેડૂતને શું કરવું એમ?
અને ખાતર ખાતર આરી શું આપવામાં આવે તમને?
ડબલા હાલવામાં આવે છે.
એ ડબલાના પૈસા લઈ આ લોકો?
ડબલાના પૈસા હાલવા પડે, 200 રૂપિયા હાલવા પડે, 250 રૂપિયા છે અમારે, 250 છે, 200 છે એવું.
તમારે એટલે એક ખાતરની થેલી આરી એક ડબલું આલે છે.
હા, એક ખાતરની થેલી એક ડબલું મળી રહે છે. શું કરવાનું કહો?
હમ
કોઈ નિર્ણય લ્યો, સરકારને કે ખેડૂત માટે લ્યો.
અત્યારે બહુ સાહેબ મોખો પડાવે છે ને બબે ઠેલીઓ આલે ને બાટલા ભરાવે છે મોય, અને હાલનો સિઝન કશું નહીં તોય
હમ અને જે ખાતર આલે બીજું અન્ય ખાતર આપવું હોય એની તમારે પૈસા ભરવા પડે છે?
ભરવા પડે 200-200 રૂપિયા.
બહુ વખો છે. ખોટી એક છેલ્લી તો બાટલો આવે છે,
મળતું જ નહીં એટલે સાહેબ બે બે ઠેલીઓ આલે ને એમાં તો કેટલી દાદાગીરી.
એમાં બાટલો આવે છે. આ બાટલા શું કરવાનું મારે?
શાનો બાટલો?
દવાનો હવે
દવાનો. એના પૈસા તમારે ભરવા પડે?
બરાબર શું કરવાનું?
તમારે જરૂર નહીં હોતી?
ના, જરૂર નહીં.
કેટલી થેલી આલે યુરિયાની?
એક થેલી આવે, અમારે બાટલો આવે.
અત્યારે ખેતીની સિઝન ખરી?
બાજરીઓ ખરી ને બાજરીઓ.
પાટણ જિલ્લાની અંદર આવેલ પાટણ ગંજ બજારમાં પાટણ જિલ્લા સહકારી સંઘ આગળ યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતોની ખૂબ મોટી લોબી લાઈન લાગી હતી.
ખરેખર અત્યારે વાવેતરની રવિ પાકની સિઝન ન હોવા છતાં માત્ર ને માત્ર બાજરીનું વાવેતર હોય ખેડૂતોને યુરિયા ખાતર મેળવવા માટે આ લાઈન લગાવવી પડે છે. એ ખરેખર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર માટે નામોશી છે. યુરિયા ખાતરની સાથે સાથે નેનો યુરિયા પણ પધરાવવામાં આવે છે. હમણાં જ ટૂંક જ સમયના ગાળામાં વિધાનસભા મળી હતી. આ વિધાનસભાની અંદર જાગૃત ધારાસભ્યો દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે ખેડૂતને યુરિયા ખાતરની સાથે સાથે નેનો યુરિયા પધરાવવામાં આવે છે, જેના જવાબ ખેડૂત મંત્રીશ્રીએ આપેલો અને એવું કીધેલું કે ખરેખર નેનો યુરિયાની સાથે કોઈપણ જાતનું અન્ય ખાતર કે નેનો યુરિયા આપવામાં આવતું નથી. પણ અત્યારે સત્ય હકીકત એ છે કે દરેક ખેડૂતને બે થેલી ખાતરની સાથે એક નેનો બોટલ યુરિયા આપવામાં આવે છે. આ મંત્રીશ્રીએ સ્થળ ઉપર આવી અને જાત તપાસ કરી સત્યતા તપાસવી જોઈએ, ખેડૂતોને પડતી હાલાકી દૂર કરવી જોઈએ. અને અત્યારે રવિ સિઝન ન હોવા છતાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળતું નથી અને જ્યાં રેન્ક લાગે ત્યાંથી જ યુરિયા ખાતરની સાથે નેનો યુરિયા દરેક મંડળીઓ અને દરેક સંઘમાં મોકલવામાં આવે છે, જેના કારણે મંડળીઓ અને સંઘવાળાઓને આ યુરિયા ખાતરની સાથે નેનો યુરિયા આપવામાં આવે છે. ખરેખર મંત્રીશ્રીએ જ્યાં રેન્ક લાગે છે ત્યાં જાતે જઈ અને તપાસ કરી અને આ ખેડૂતોને પડતી મુશ્કેલીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.